અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં આડેધડ વાહન પાર્કિંગ કરવા તેમજ આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, તેમ છતાં પણ ચોક્કસ પ્રકારનો સુધારો વાહન ચાલકોમાં જોવા મળતો નથી. ત્યારે આજે ફરી એક વખત તળાજા પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ ખાંભલા સહિતનો પોલીસ સ્ટાફ દ્વારા પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને આરટીઓના જેવા કે તૂટેલી નંબર પ્લેટ અથવા તો ફેન્સી નંબર પ્લેટ રાખવી, ચાલુ બાઇક દરમિયાન મોબાઈલમાં વાત કરવી તેમજ ત્રણ સવારી બાઇક ચલાવવું સહિતના આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને સરકારના નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી હતી.